મિત્રો, I hope તમે બધા મજામાં હશો. તો આજે આપણે વેનીલા આઈસ્ક્રીમનો બેઝ બનાવવાના છે. તો બેઝ બનાવવા માટે મેં પાંચસો ગ્રામ ફૂલ ફેટ milk ને ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો હળવા જેટલું ગરમ પણ થઈ ગયું છે. તો હળવું ગરમ થાય એટલે આપણે તેને બે એક ચમચા જેટલું દૂધને અલગથી એક જુદા વાસણમાં કાઢી લેવાનું છે. તો આ બે આ milk powder છે. તો બધી જ વસ્તુઓનું મેઝરમેન્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો બેથી ત્રણ ચમચા જેટલું દૂધ થોડું કાઢી લેવાનું છે, જેથી કરીને આપણે બધી જ સામગ્રીઓ અંદર ઓગાળી શકીએ. તો હવે આપણે દૂધને હલાવતા જઈશું અને એકદમ સરસ એને હલાવતા રહેવાનું છે, જેથી કરીને દૂધ નીચે ચોંટે નહીં. જો દૂધ નીચે ચોંટી જાય તો આઈસ્ક્રીમમાં થોડી બળવાની સ્મેલ આવવાની શક્યતાઓ રહે છે. એટલે દૂધને આપણે એકદમ હલ એકદમ ધીમા ગેસ પર જ અને એકદમ હલાવતા રહેવાનું છે. તો એક બાજુ આપણું દૂધ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે બધી જ વસ્તુઓ અંદર થોડું જે અલગથી દૂધ કાઢ્યું હતું એમાં એડ કરવાના છે. તો આ સીએમસી G M S powder છે, આ C M S powder છે અને થોડો કોર્નફ્લોર છે, દોઢ ચમચી જેટલો. તો બધી જ વસ્તુઓને સરસ ગઠ્ઠા ના પડે એ રીતે આપણે સરસ મિક્સ કરી લેવાનું છે અને પછી આપણે દૂધમાં એડ કરવાનું છે. અને આ સુગર છે, તો સુગર આપણે ડાયરેક્ટ દૂધમાં જ એડ કરી લઈશું. તો ત્રણથી ચાર ચમચી જેટલી સુગર છે જેને આપણે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો દૂધ પણ સરસ ઉકળવા માંડ્યું છે અને જે મિશ્રણ હતું પાવડરનું એને મેં બ્લેન્ડિંગ કરી દીધું છે. તો તમને જો લાગે કે અંદર ગઠ્ઠા જેવું રહી જાય છે તો તમે બ્લેન્ડર પણ કરી શકો છો અને અને કાં તો તમે એને ગળણીથી ગાળીને પણ એમાં રેડી શકો છો, પણ બિલકુલ ગઠ્ઠા ન રહેવા જોઈએ માટે આપણે એને મેં બ્લેન્ડિંગ કર્યું છે. તો હવે આપણે ઉકળતા દૂધમાં એને સરસ રીતે મિક્સ કરીશું. તો મિક્સ કરતી વખતે આપણે એને કન્ટિન્યુ દૂધને હલાવતા રહેવાનું છે, જેથી કરીને અંદર cornflour, C M S powder, G M S powder બધું છે તો તેના ગઠ્ઠા ના વળી જાય. અને આપણે બ્લેન્ડ કરતા વખત પણ બિલકુલ જ પાણીનો યુઝ કરવાનો નથી, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અગર જો પાણીનો યુઝ કરશો તો આઈસ્ક્રીમમાં ક્રિસ્ટલ થવાની શક્યતાઓ રહે છે. તો હવે આપણે સરસ રીતે દૂધને મિક્સ કરીશું આ વખત અને હવે આપણે દૂધને બિલકુલ પણ છોડવાનું નથી, કન્ટિન્યુ એને હલાવતા રહેવાનું છે, જેથી કરીને કોર્નફ્લોર અને milk powder જે પાવડર આપણે એડ કર્યા છે એ બધા નીચે ચોંટી ના જાય. અગર જો થોડા પણ નીચે ચોંટશે તો જ બળી જવાથી આઈસ્ક્રીમનો ટેસ્ટ ખરાબ થઈ શકે છે. તો ખીરું ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે એને બિલકુલ ધીમા ગેસ પર જ હલાવતા રહેવાનું છે. તો જોઈ શકો છો, આપણું ખીર આપણું દૂધ થોડું ઘટ્ટ થવા લાગ્યું છે, પણ હજુ હજુ એકદમ જોઈએ એવું ઘટ્ટ થયું નથી. તો આપણે એને કન્ટિન્યુ હલાવતા રહીશું. તો પાંચસો ગ્રામ દૂધમાંથી બેથી અઢી લીટર જેટલો આઇસક્રીમ બનીને રેડી થાય છે અને આ એક મેઇન બેઝ છે જેમાંથી તમે બધા જ પ્રકારના પચાસથી પણ વધારે જેટલા આઇસક્રીમ બનાવી શકો છો. એટલે બેઝ બનાવતા વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. આમાંથી તમે chocolate ice cream, mango ice cream, કોઈ પણ આઇસક્રીમ, રાજભોગ, વેનીલા, કાજુ બદામ, કાજુ દ્રાક્ષ, કોઈ પણ આઇસક્રીમ બનાવી શકો છો. તો આને કન્ટિન્યુ આપણે હલાવતા રહેવાનું છે.
તો હવે આપણું મિશ્રણ થઈ ગયું છે કે નહીં એ કેવી રીતે ખબર પડે? તો તેના માટે એક ટ્રીક છે કે જો આ એક ચમચો લીધો છે, એમાં ચમચા પર કોટિંગ થાય છે, તો કોટિંગને એકદમ સહેલાઈથી નીચે પડી જવા દેવાનું અને પડી જાય પછી આ આ રીતથી આંગળીથી તમે એક સ્ક્રેચ કરશો તો એ સ્ક્રેચ એકદમ ક્લિયરલી તમને દેખાશે. તો તો આ આપણું બેટર રેડી છે આઇસક્રીમ માટેનું. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ગેસ બંધ કરીને આપણે એને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું અને રૂમ ટેમ્પરેચર રૂમ ટેમ્પરેચર પર આવ્યા પછી એને આપણે ફ્રીઝરમાં પાંચથી છ કલાક સુધી કે ત્રણથી ચાર કલાક સુધી સેટ કરવા માટે મૂકીશું. સાતથી આઠ કલાક પછી આપણો આઇસક્રીમ બેઝ એકદમ સરસ રીતે રેડી છે. તો મેં તેને ફ્રીજમાંથી ફ્રીઝરમાંથી કાઢી લીધો છે. તો હવે આપણે સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણો આઇસક્રીમ એકદમ સરસ ક્રીમી અને મલાઈદાર બન્યો છે. સહેજ પણ આઈસ ક્રિસ્ટલ પણ નથી. તો આપણે સર્વ કરીશું અને સાથે જ મેં ઓરિયો આઇસક્રીમ આમ એટલે કે કૂકીઝ આઈસ્ક્રીમ શેર કરે તો તે અમે જો કે અડધો તો ખવાઈ પણ ગયો છે, પણ એ પણ એકદમ સરસ કન્સિસ્ટન્સી આવી છે બહાર જેવી, તમે જોઈ શકો છો, અને એકદમ સરસ રીતે રેડી થયો છે, બિલકુલ એકદમ બહાર જેવો. આપણે તેને પણ સર્વ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણા બંને જ આઇસક્રીમ એકદમ સરસ રીતે રેડી છે. તો તમને મારી આઈસ્ક્રીમની રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરીથી મળીશું નવા વીડિયો સાથે. Thank you.